ઇતિહાસો ઘણા છે આ ગામોમાં. આપ યુવા ધન આવું ગોતતા રહેજો, તમને થોડોક સમય મળે તો લૂડો ને ઓલું નો રમવામાં સમય વિતાવતા ઇતિહાસને વાંચજો, જોજો, ખબર પડે. 14 14 15 વર્ષની દીકરી દીકરીઓ દીકરાઓ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિક્રમ ઠાકોર નારાજ જોવા મળી રહ્યા છે. ઘણા બધા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ઇન્ટરવ્યૂ પણ અત્યારે ઘણા બધા કલાકારોના વાયરલ થઈ રહ્યા છે. ઠાકોર સમાજમાંથી ઘણા બધા વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે સોશિયલ મીડિયામાં માહોલ ગરમ જોવા મળી રહ્યો છે અને આવનાર વિધાનસભાની ચૂંટણી વિક્રમભાઈ ઠાકોર લડી શકે એવી પણ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. તો મિત્રો, ખરેખર અત્યારે બેચર ઠાકોર આવી રહ્યા છે. thakor samaj વિક્રમ ઠાકોરના સપોર્ટમાં અત્યારે આવી રહ્યો છે. ઘણા બધા કલાકારોનું વિધાનસભાની અંદર એન્ટ્રી કરવામાં આવી નથી, બોલાવવામાં આવ્યા નથી, ત્યારે thakor samaj નારાજ જોવા મળ્યું છે. વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. આવા બધા વીડિયો જોવા માટે તમે સોશિયલ મીડિયામાં વિક્રમ ઠાકોર વિશે સર્ચ કરીને તમે જોઈ શકો છો. અને તમે શું કહેવા માગો છો કે વિધાનસભાની અંદર વિક્રમ ઠાકોરને બોલાવવામાં આવ્યા નથી, તો કેમ બોલાવવામાં નથી આવ્યા? ઠાકોર સમાજને સરકારથી શું વિરોધ છે? આવું કંઈ બધું thakor samaj કહી રહ્યા છે. જેમ જેમ જાણવા મળ્યું છે તેમ તેમ વીડિયો તમારી સમક્ષ લાવીને અમે રજૂ કરી રહ્યા છીએ. ઘણા બધા જે સાહિત્યકારો છે એ thakor samaj વિશે વાત પણ કરી હતી. રાજભા ગઢવીએ પણ વાત કરી હતી. ઠાકોર સમાજનો ઇતિહાસ જાણવો જરૂરી છે, આવું પણ એ વિડીયોના માધ્યમથી કહી રહ્યા છે. ત્યારે જ વિધાનસભાની અંદર જ્યારે રાજભા ગઢવીને બોલાવવામાં આવ્યા, ઘણા બધા નામાંકિત કલાકારોને બોલાવવામાં આવ્યા, વિક્રમ ઠાકોર એટલા માટે નારાજ થયા છે કે મને બોલાવવામાં નથી આવી એનો કંઈ વાંધો નથી, પણ મારા ઠાકોર સમાજમાંથી એક કલાકારને બોલાવ્યો હતો થોડું આનંદ થાત, આવું કહી રહ્યા છે. તો મિત્રો, તમે શું કહેવા માગો છો આવા વિક્રમભાઈ ઠાકોર માટે? જે કહેવા માગતા હોય બે શબ્દ કમેન્ટના અંદર તમે લખી શકો છો. વિડીયોને શેર કરી નાખો અને ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌથી પહેલાં મારી બાબા કુદરત ચેનલ પર તમને આવા ને આવા વીડિયો જોવા મળી જશે. તો મળીએ છીએ આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી અત્યારે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.